ભારતની આર્થિક રાજધાની મુંબઈ અને ગુજરાતનું આર્થિક પાટનગર ગણાતા અમદાવાદ શહેર વચ્ચેની મુસાફરી ઝડપી બને એ માટે કેન્દ્ર સરકાર દ્વારા બુલેટ ટ્રેનનો ડ્રીમ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ મુંબઈ વચ્ચે હાઈસ્પીડ બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે જ વડોદરા શહેરમાં દેશની પ્રથમ રેલવે યુનિવર્સિટીનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, જેમાં બુલેટ ટ્રેન માટે એન્જિનિયર અને ટેકનિશિયનને તાલીમ આપવામાં આવશે. તો માહિતી અનુસાર વડોદરા શહેરમાંથી પસાર થતી બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને વડોદરા રેલવે સ્ટેશન સહિત જિલ્લામાં અનેક જગ્યાએ કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. તો આ બુલેટ ટ્રેન પ્લેટફોર્મ તૈયાર થઈ ગયું છે. જિલ્લામાં બુલેટ ટ્રેન રૂટના બ્રિજના થાંભલા બનાવવાનું કાર્ય પૂર્ણ થયું છે. નેશનલ હાઈવે ક્રોસ કરવા સ્ટીલ બ્રિજ બનાવ્યો છે. તો શહેરમાં આંતરિક બ્રિજ પરની કામગીરી પણ પૂરજોશમાં જોવા મળી રહી છે. તો મહત્વની બાબત છે કે મુંબઈથી અમદાવાદ સુધીમાં બુલેટ ટ્રેનના બાર સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે, જે મુખ્ય શહેરી માર્ગોને જોડી રહ્યા છે. બુલેટ ટ્રેનની ઓપરેટિંગ સ્પીડ ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. તેમજ મુંબઈ અને અમદાવાદ વચ્ચેનું પાંચસો ને આઠ કિલોમીટરનું અંતર માત્ર બે કલાક પંદર મિનિટમાં જ કપાશે. આ પ્રોજેક્ટમાં પંચાવન લાખ મેટ્રિક ટન સિમેન્ટ અને પંદર લાખ મેટ્રિક ટન સ્ટીલનો વપરાશ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.